Hello everyone, welcome back to Try and Taste Kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ લીલા ચણાનું એકદમ નવું શાક બનાવવાની રેસીપી. સુરેન્દ્રનગરનું ફેમસ શાક અને બીજી ઘણી રીતે તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આ રીતે 100% તમે ક્યારેય નહીં બનાવી હોય તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. મસાલો કરવાની જ ખૂબી છે. જો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને ઉપર નવા હોવ તો આવી નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. લીલા ચણાનું શાક બનાવવા માટે અહીંયા મેં એક મોટી વાડકી લીલા ચણા લીધા છે. ત્યારબાદ આપણે એમાં પાણી એડ કરી એને સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા મેં ચણાને એકદમ સરસ ધોઈ લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આગળની પ્રોસિજર કરીશું. તો તેના માટે મેં તપેલીમાં પાણી ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. ત્યારબાદ હવે આપણે ધોયેલા ચણાને પાણીમાં ઉમેરી દઈશું. જો તમારે ચણાને કુકરમાં વિસલથી બફવા હોય તો પણ બાફી શકાય. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને કલર જળવાઈ રહે લીલો એના માટે આપણે થોડી ખાંડ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું અને ચણાને આપણે આ રીતે જ તપેલીમાં બાફી લઈશું. આ જે લીલા ચણા છે એને બફાતા એટલી વાર નથી લાગતી, તો લગભગ 5થી 7 મિનિટ બાદ જ તમે જોઈ શકો છો કે આપણા જે લીલા ચણા છે એકદમ સરસ બફાઈ ગયા છે. તો તમે હાથ વડે આ રીતે પ્રેસ કરશો તો એકદમ આસાનીથી પ્રેસ થઈ જાય છે. તો એનો મતલબ કે આપણા ચણા જે છે એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આ ચણાને એક સ્ટ્રેનરમાં કાઢી લઈશું. તો ચાળણીમાં આપણે એને કાઢી લેવાના છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો બધા જ ચણાને આપણે આ રીતે કાઢી લેવાના છે. તો લીલા ચણા આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને આગળની એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો તેના માટે અહીંયા મેં પ્લેટમાં 2 લીલી ડુંગળી લીધી છે. આ તે આપણે પાંદડા સાથે જ લેવાની છે. ત્યારબાદ અહીંયા મેં 4 આખી લીલું લસણ લીધું છે, એને પણ આપણે કઢી સાથે લેવાનું છે. 4 લીલા મરચાં લીધા છે, એક આદુનો ટુકડો લીધો છે અને થોડી ધાણાભાજી લીધી છે. હવે આપણે સ્પેશિયલ મસાલો બનાવીશું. તો મિક્સર જારમાં આપણે જે ડુંગળી આવે એ લેવાની છે. પહેલાં આપણે એનો સફેદ ભાગ જે આવે એ કાઢી લઈશું, એને આપણે વઘાર માટે યુઝ કરીશું. અને આ જે નસોડા આવે છે એ પણ આપણે કાઢી લઈશું અને ખાલી જે લીલા પાન છે આપણે એને મિક્સર જારમાં આ રીતે રફલી ચોપ કરીને ઉમેરી દેવાના છે. આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે આ શાક બનાવીએ છીએ. તમે 100% ક્યારેય નહીં બનાવ્યું હશે તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો અને જો રેસીપી ગમે ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે આપણે જે લીલું લસણ લીધું હતું એને પણ આપણે ઉપરનો જે સફેદ ભાગ છે એ કાઢી લઈશું, વઘાર માટે યુઝ કરીશું. અને આ જે લીલા પાંદડા છે એ આપણે એને રફલી ચોપ કરીને મિક્સર જારમાં લઈ લેવાના છે. ત્યારબાદ હવે આપણે જે કોથમીર લીધી હતી ધાણાભાજી એને પણ આપણે ઉમેરી દઈશું રફલી ચોપ કરીને. અને જે લીલા મરચાં લીધા હતા 4 એ આપણે ઉમેરી દઈશું. તમે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય. ત્યારબાદ આપણે આદુનો ટુકડો ઉમેરી એમાં થોડું 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને આપણે એને પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ પીસાઈ ગઈ છે. તો આ ટાઈપની જ આપણે પેસ્ટ જોઈએ છે. તો પાલક એડ કર્યા વગર એકદમ ટેસ્ટી એવી આપણી આ ગ્રીન કલરની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે.
આપણે એને પણ સાઈડમાં રાખી દઈશું. અને બીજી બાજુ અહીંયા જે આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ અને લસણનો સફેદ ભાગ લીધો હતો એને મેં અહીંયા આ રીતે રફલી ચોપ કરી લીધો છે. તમારે ઝીણા કટ કરવા હોય, લાંબા સુધારવા હોય, જે પ્રમાણે કરવું એ પ્રમાણે સુધારી શકો છો. ત્યારબાદ હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં 3 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. અને આપણે જે લીલી પેસ્ટ બનાવી છે, ગ્રીન પેસ્ટ, એ બધી જ પેસ્ટને આપણે તેલમાં ઉમેરી એકદમ સરસ સાતળી લેવાની છે. પણ પેસ્ટ સાથે આપણે જે સફેદ ભાગ ડુંગળીનો અને લસણનો કટ કર્યો હતો એને પણ આપણે ઉમેરી દઈશું, જેથી એકદમ સારી રીતે સતળાઈ જાય અને ગ્રીન પેસ્ટનો જે ફ્લેવર છે એ પણ આપણા ડુંગળી અને લસણમાં એકદમ સરસ આવી જાય. હવે આપણે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને સાતળવાનું છે. પણ આપણે થોડું મીઠું એડ કરશું, જેથી એકદમ સારી રીતે આપણી જે પેસ્ટ છે એ જલ્દી સતળાઈ જાય. મીઠું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ કવર કરશું અને લગભગ 2 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને કૂક કરી લેવાની છે. તો 2 મિનિટ બાદ તમે ખોલીને ચેક કરશો તો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે જે લીલા ચણા હતા એ બધા ચણા ઉમેરી દઈશું. અને અહીંયા મેં 2 નાના બટેટાને બાફી લીધા હતા અને આ રીતે રફલી મોટા મોટા સુધારી લીધા છે, એને પણ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું જ ગ્રીન પેસ્ટ સાથે મિક્સ કરી દઈશું. ગ્રીન શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. ત્યારબાદ આપણે સૂકા મસાલા કરીશું. તો 1/4 ટીસ્પૂન હળદર, 1.5 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી કાં તો 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે અને બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ શાક તમે બે રીતે બનાવી શકો છો, કોરું પણ બનાવી શકો છો અને રસાવાળું પણ બનાવી શકો છો. પણ આજે હું ગ્રેવીવાળું શાક બનાવીશ, રસાવાળું. તો આપણે એમાં પાણી ઉમેરીશું. તો અહીંયા મેં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. મને પાણી થોડું ઓછું લાગે છે તો હું વધુ 1 કપ જેટલું પાણી ઉમેરું છું. તો 1.5 કપ જેટલું પાણી મેં એપ્રોક્સિમેટલી ઉમેર્યું છે. વ્યવસ્થિત મિક્સ કરશું અને થોડું મીઠું ચેક કરી લેવું, મીઠું ઓછું લાગે તો ફરીથી એડ કરી દેવું અને મીઠું ઉમેર્યા બાદ ફરીથી એકવાર આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કવર કરશું અને કવર કરીને લગભગ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ઉપરથી તેલ ખૂબ જ સરસ છૂટું પડી ગયું છે અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ પરફેક્ટ રસો, વધારે પડતો પતલો પણ નહીં અને એકદમ ઘાટો પણ નહીં, એવો એકદમ પરફેક્ટ રસો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, જેને જોતાં ખાવાનું મન થઈ જાય એવો જ બન્યો છે. હવે આપણે ઉપરથી થોડું લીંબુ નીચવશું અને ઝીણી સમારેલી ધાણાભાજી એડ કરી ફરીથી એકવાર મિક્સ કરી દઈશું.
તો શિયાળામાં ગરમા ગરમ રોટલી, રોટલા કે પરાઠા સાથે ખાવાની મજા પડી જાય એવું આપણું આ લીલા ચણા બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you for watching.